માણાવદરના વેપારી મહામંડળે સુરતમાં જીએસટીનો વિરોધ કરી રહેલા વેપારીઓ પર થયેલા પોલીસ દમનનો વિરોધ કરતું એક આવેદનપત્ર મામલતદારને આપ્યું હતું. માણાવદર વેપારી મહામંડળે પોલીસ દ્વારા સુરતમાં વેપારીઓ પર કરાયેલા લાઠીચાર્જને સખત શબ્દોમાં વખોડી કાઢી પોલીસ દમન સરકારના ઇશારે આંદોલનને કચડી નાખવા માટે કરાયો હોવાનો આક્ષેપ કર્યો હતો.
રમેશભાઈ ગોરધનભાઈ મેંદપરા, પ્રમુખ શ્રી વેપારી મહામંડળ માણાવદર. ગઈકાલે સુરતમાં જીએસટીના વિરોધમાં વેપારીઓએ બંધ પાડેલ હતો, જેમાં જબરજસ્ત પોલીસ દમન થયેલ હતો, જેના વિરોધમાં માણાવદર શહેરના વેપારીઓએ આજ રોજ રેલી સ્વરૂપે મામલતદાર સાહેબને આવેદનપત્ર આપવામાં આવેલ હતું.
આ રેલી છે એ ક્યાંથી નીકળી હતી?
આ રેલી પોલીસ સ્ટેશનેથી થઈને મામલતદાર કચેરી સુધી શાંતિપૂર્વક નીકળી હતી.
રેખા મોઢા, મામલતદાર માણાવદર. આજે વેપારી મહામંડળે જે આવેદનપત્ર સુરતમાં જે ઘટના બનેલી આપેલ છે તે અમે આગળ મોકલી આપવામાં આવશે.